નમસ્કાર દર્શક મિત્રો, એચકે ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. તલોદના રોઝડ ખાતે સીએનજી પંપ પર કારમાં અચાનક આગ લાગતા અફરાતફરીનો માહોલ. સાબરકાંઠા જિલ્લાના તલોદ તાલુકાના રોજડ ખાતે અમદાવાદ મોડાસા માર્ગ પર આવેલી સીએનજી પંપ પર અચાનક બનેલી ઘટનાએ ભય અને અફરાતફરીનું વાતાવરણ સર્જી દીધું હતું. મળતી માહિતી મુજબ, એક કાર ચાલક પોતાની કારમાં સીએનજી ભરાવવા માટે પંપ પર આવ્યો હતો. તે દરમિયાન અચાનક કારમાં અજાણી કારણોસર આગ ભભૂકી ઉઠી. સદભાગ્યે કાર ચાલક સમય સૂચકતા વાપરી કારમાંથી બહાર નીકળી જવાથી જાનહાનિ ટળી ગઈ. આગ લાગતા જ સ્થળ પર અફરાતફરી મચી ગઈ હતી. જોકે પંપના માલિક નરેન્દ્રભાઈ પટેલ તેમજ સંચાલક સ્ટાફે સમય ગુમાવ્યા વિના ફાયર સેફ્ટી સાધનોનો ઉપયોગ કરી અને પાણીનો મારો ચલાવી આગ પર કાબૂ મેળવવાનો પ્રયાસ કર્યો હતો. ભારે જહેમત બાદ આગ નિયંત્રણમાં લેવામાં આવી હતી. સ્થળ પર મોટી સંખ્યામાં લોકો ભેગા થઈ ગયા હતા અને થોડા સમય માટે ટ્રાફિક પણ પ્રભાવિત થઈ રહ્યો હતો. રિપોર્ટર જીતુભા રાઠોડ, તલોદ.